કરાવે મારો મોજીલો.
ભારત પાકિસ્તાનની સરહદને અડીને આવેલું એક નાનું, શાંત પરંતુ સંઘર્ષભર્યું ગામડું, જ્યાં રાતે પણ સીમાની સજાગતા અનુભવાય છે અને સવાર ખેડૂતના પરિશ્રમથી શરૂ થાય છે. આ ગામડામાં વસતો હતો એક સામાન્ય કિસાન પરિવાર. પેટે પાટા બાંધીને દિવસ રાત મહેનત કરીને તેઓ પરિવારનું ગુજરાન ચલાવતા, પરંતુ સંસ્કાર અને સપનાઓ અમૂલ્ય હતા. આ પરિવારનો એક ને એક લાડકવાયો દીકરો, જે પ્રાથમિક શાળામાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો, નાનકડી આંખોમાં મોટા મોટા સપનાઓ સમાયેલા હતા. પુસ્તકોથી વધુ તેને સરહદ ગમતી અને રમતમાં પણ તેનું મન સૈનિક બની દેશની રક્ષા કરવામાં લાગેલું રહેતું. બોર્ડર પાસે ઊભા રહીને સીમા પર ફરજ બજાવતા જવાનોને જોઈ તે ખુલ્લી આંખે એક જ સ્વપ્ન જોતો, એક દિવસ હું પણ અહીં ઊભો રહીને દેશની સેવા કરીશ. સમય આગળ વધતો ગયો, સપનાઓ મોટા થતા ગયા અને સાથે વધ્યો અથાગ પરિશ્રમ, અડગ સંકલ્પ અને અખૂટ મહેનતનો માર્ગ. ઘણી અડચણો આવી, ઘણા ત્યાગ કરવા પડ્યા, પરંતુ હિંમત ક્યારેય તૂટવા ન દીધી અને અંતે મહેનત રંગ લાવી. કઠોર તાલીમ પૂર્ણ કરી એ બાળકે પોતાનું સ્વપ્ન સાકાર કર્યું. સરહદી ગામડામાં ઉછરેલો એ કિસાન પુત્ર આજે દેશની શાન બની Bsf ભારતીય સેનામાં જોડાયો અને ત્યાર પછી એ માત્ર પોતાના પરિવારનો નહીં, પરંતુ સમગ્ર ગામ, સમગ્ર સરહદ અને સમગ્ર દેશનો ગૌરવ બની ગયો.
50,000 men and women soldiers पहरेदारी कर रहे हैं 6500 किलोमीटर जमीन, आसमान और समंदर की। ये है इंडिया के फ्रंटलाइन गार्डियंस, बॉर्डरमैन, जिनके कंधों पर है एक बेहद अहम जिम्मेदारी, to protect India's border. Meet the men and women of Border Security Force. वो लोग
जैश ए मोहम्मद के चार आतंकी रात के सन्नाटे में चुपचाप भारतीय सीमा की ओर बढ़ रहे थे। 12 किलोमीटर की दूरी पर INDIAN ARMY का ब्रिगेड हेडक्वार्टर्स बना हुआ था। चारों आतंकियों ने 12 किलोमीटर का यह रास्ता इतनी चालाकी से पार किया कि उनके घुसने की किसी को खबर तक नहीं लगी।
ચલો જવાનો, મંદિરના દર્શન કરી લઈએ, એના બાદ આપણે આપણી ડ્યુટી ઉપર જઈએ.
वो रहते हैं हर पल मुस्तैद, दिन के चौबीसों घंटे, साल के 365 दिन, तपते रेगिस्तान में चौकसी पर, सब जीरो टेम्परेचर्स में बर्फीली चोटियों की निगरानी करते।
હે માતુ ભગવતી, અમારા સૈનિકો બધા બોર્ડરો ઉપર પોતાની જાન જોખમમાં મૂકીને ડ્યુટી કરી રહ્યા છે અને માં, પાકિસ્તાનના જે આતંકવાદીઓ જે અમારા ઉપર હુમલો કરી રહ્યા છે, અમને એમના ઉપર વિજય મેળવીએ એવી માં તું શક્તિ આપજે, એવા આશીર્વાદ આપજે. જય માં.
બેસી જાઓ બધા. આપણે આતંકવાદી છો અને આતંકવાદી પીવાનું ના હોય, આપણે સિરિયસ લેવાનું છે. અત્યારે મારી વાત સાંભળો. સાંજના ટાઈમે આર્મી વાળા બધા છે ને મંદિરે જાય દર્શન કરવા અને અત્યારે બધા એના અંદર ગુફા મેલીને જાય.
હા, આ ઓલો બંકર રહ્યો એમાં?
હા, બસ બંકરમાં.
હા.
તો આપણે સાંજના ટાઈમે અટેક કરશો તો આર્મી વાળા પાસે હથિયાર નહીં હોય, એટલે આપણા પાસે સહી મૂકો છે એને પાડવાનો.
એ વાત સાચી.
બરોબર ને?
પણ તો આપણે ચેમ
અત્યારે આપણે તૈયાર કરી નાખો પહોંચવાની.
આનાથી મારવાનું.
અહીં તો મારશો પણ આપણે
4-5 કિલોમીટર દૂર છે અહીંથી. અત્યારે આપણે હેડવા મળો એ રેવા થાય એના બંકર ઉપર આપણે એટેક કરી નાખો, બરોબર ને?
ઈ આબાના થાય ને આપણે અહીંયા જઈને બેહો. આવે એવા આવે એવો ભડાકો.
હંતાઈને બે હંતાઈને. બસ, બરોબર.
રેડી?
હેડી હેડો.
પાકું રિસર્ચ સાચું કરી.
અરે 100% શું?
તો નકા ફસર ફલીના વિશ્વાસ છે ને એડે પાસ.
એમ તો ડ્રોન કેમેરાથી અમે જોયું.
અરે ના ના ગફુરા, આકા યાર મને મેન મચમ નાખશો છે તો.
માર ફોટો લઈ.
તારો પોઠો તને ખબર.
હું લેતો આવું.
હેડો તો હવે હુમલો કરી નાખો. ચલો.
ચલો, એ શાંતિ રાખો. જોવો પાછો એ કોને ખબર ના પડે, હંતા તો હંતા તો લાવવાનો. રેડી આપણે?
હા,
ભોઠે ભોઠે મારીશ હું તો.
હા.
ચાલો.
जैश ए मोहम्मद के चार आतंकी रात के सन्नाटे में चुपचाप भारतीय सीमा की ओर बढ़ रहे थे। वो एलओसी पर लगी कंटीले तारों की फेंस को काटकर उरी में एंटर कर जाते हैं। वहां से महज 12 किलोमीटर की दूरी पर INDIAN ARMY का ब्रिगेड हेडक्वार्टर्स बना हुआ था। चारों आतंकियों ने 12 किलोमीटर का यह रास्ता इतनी चालाकी से पार किया कि उनके घुसने की किसी को खबर तक नहीं लगी।
એક સેકન્ડ, એક સેકન્ડ. ગફુરસિંહ, તમે આ બાજુથી દો. અશોકસિંહ, તમે આ બાજુથી દો અને તું મારે ભેગો હેડ. હું આગળ રહું છું, રેડી? હું ઈશારો આલું તો જ તમે આવો, નકા બારે હંતાતા નહીં, આવતા જ નહીં બારે.
હા, રેડી.
હંતાઈને રહો તો રેડી, બરોબર?
ફોટો શૂટ.
અરે ફોડી જ નાખવાના છે.
ભલે.
બોલો બોલો.
તો દેખીને રે દો.
અરે શું?
અને તારું રિસર્ચ પાકું છે ને?
અરે 100 ટકાનો.
હા, તો તમે હમણાંથી તો
મન મારત મેલા બાવ.
ક્યાં ગુંડો બનેગા રે તું?
ચાલ તારે મને એકલા બી કે ઉલ બધા જ ને કે મારશે મારા.
અલ્યા પણ ઓય ચમાયો તું?
બીક આવે.
પણ તને ના તો પડ્યો અલગ અલગ ભેગા થશો તો મરી જશે તો આપણે બધા ભેગા મરશો.
પણ તાર પાસે બંદૂક છે ભોડે, માર પાસે ફોટો છે, તો સેટાથી માર, મુચમ મારો.
શું ચમ ભેગા છે આપણે?
અરે રે, તું ચમાયો?
ભેગા ચમ છે?
મુચમ કેમ માર, મને તો બીક આવે.
અમે બંકર છે.
કને આવ્યો છે?
અને એક આનો
તું આને ભેગું ને ભેગું રાખ દે.
માર ભેગો હેડ.
રેડી.
આપણે હાથ ઉલે મારો કાના હાથ બનો.
હેઠ.
એને પેલી મરી જાતો હતો.
પરેડ સાવધાન, પરેડ વિશ્રામ, જય હિન્દ. આપણા ભારત દેશની અંદર આતંકવાદીઓનો હુમલો બહુ જ વધી રહ્યો છે. અત્યારે આપણે જોયું દિલ્હીની અંદર જે રેલવે સળગાવી, મુંબઈની અંદર તાજ હોટેલોનો બોમ્બ બ્લાસ્ટથી ખાત્મો કરવામાં આવ્યો છે. માટે જ્યાં જ્યાં પણ બોર્ડરો દેખાય છે ત્યાં આપણા સૈનિકો સતર્ક રહેવા જોઈએ. માટે આપણા સૈનિકોને ઊંઘ હરામ હોવી જોઈએ. અત્યારે હું તમને જે પણ ઓર્ડર આપી રહ્યો છું, મને કોઈ પણ બેદરકારી દેખાણી તો એને હું કોર્ટ માર્શલ કરી દઈશ. અને જવાનો, મેં તમને જે પણ વાત કરી એ તમે કાન ખોલીને સાંભળી લીધી હશે એવો મને આશા છે. માટે અત્યારે આપણા બોર્ડર ઉપર સતર્ક રહેવું આપણા માટે જરૂરી છે. અને જે પણ આતંકવાદી દેખાય તો એને ગોળી મારીને ખતમ કરી દેજો. જય હિન્દ.
મારી આવું કે પડે છે મહારાજા?
નથી, હું નથી વઢવાનો હવે, નથી નથી વઢવું મારે.
શું છો તને? ઉભા એ શું ઉભા એ બેટા
માર બોલે માર માર બોલે તો ના પકડો એમ ના બંદૂક
આગળ હેડ આગળ જા. લે
મારી વાત સાંભળો હવે. તમારે મારે ભેગું આવે ને કે હું હાથે હાથે ગોળી.
એ
એ બાપા
બસ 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 બસ.
પકડ્યા પકડ લાવવાની.
આને આ દારૂડિયાને ચોપ આને ઉભા રે. એ બંધા.
એ અલ્યા પકડ્યા
એ મારી રે મારી મારી
મારી વાતનો
બે બે
બે આને શું?
બસ
બંદૂક લેરી, બંદૂક મારશે આપણને.
અચ્છા,
એના દારૂ પીધો છે, ભંગ પીધી છે.
એટલે મારે બ્રાન્ડ વસ્તુ લાવેલ પડે, બધું પઈ ગયો છે.
ભાવના રાખ્યું કોઈ
શીખરાણે બધું પઈ ગયો, તાર તો આમ તતીન કરે છે. ભૂકા
આપણા INDIAN ARMY ને ખાત્મો કરવાનો એક જ લક્ષ્ય છે, જીવો કે મરા
બાકી અહીંયા ને દીબા નથી ગયો.
નથી જીવાના. બસ
ખાવ માં કસમ.
મારા બાપના
તમે છો
પેલા જીધા હતા ખબર છે?
તમે છો હતા?
અમે ઓલી બોરા ખાતા હતા.
બોરો ખબર છે કે મારવા આવ્યો તું
ભારત વાળાને બોરા મેઠા.
અચ્છા,
મારે ઓય મેં કાકા અલ્યા ગફુરજી હાથે થાય છે ભાઈ મારે ખબર હતો
બેઠો.
તને ના મને તો તું માર પાડોશી.
ના હોય.
એ તમે આ શા હારું આયા? આપણે શા હારું આયા છો?
INDIAN ARMY નો ખાત્મો કરવા.
વિક્રમસિંહ, તમે 3 દિવસથી સતત ખડે પગે ડ્યુટી કરી રહ્યા છો, એટલે તમે થોડીક વાર આરામ કરો અને હું ડ્યુટી કરી લઉં.
3 દિવસ શું, આખી જિંદગી પણ ડ્યુટી કરવા તૈયાર છું.
ઓકે સર, મને ગર્વ છે તમારા ઉપર. જય હિન્દ.
મારી પ્લાનિંગ વાપરો એકવાર.
પ્લાનિંગ આપણો.
કને આવી દો.
બેહો બેહો ભાઈ, આ ઢુકડો. શું કરવું?
અત્યાર રાતની આપણે એક પ્લાનિંગ હમણાં તો એટલે આર્મીનો અડ્ડો છે, એની બાજુમાં ગટર છે, ગટરની અંદર દુર્ગંધ બહુ મારે, પણ આખી રાત આપણે આમાં વસાવવાની છે.
ગટરમાં?
હા, ખાવાનું આપણે 2-3 દાડા લીધેલો છે.
પણ ગટરમાં કેમ રહેવું પડે?
હા, ગટરમાં એટલે શું, મકસદ પૂરો કરવો હોય તો બધે રહેવું પડે.
પણ ગટરમાં પડે કેમ રહેવું અંદર?
અરે એ તો રહેવાનું છે આપણે રેડી. મકસદ પૂરો કરવો હોય ને તો ગમે તે જગ્યાએ રહેવું પડે. દો દાડા ભૂસો પણ ભલે રહેવું પડે, પણ આપણે જિંદગી ભરે નિસ્વાર કરી નાખવી પડે, પણ આપણો મકસદ પૂરો કરવાનો એટલે કરવાનો.
આવો ગોડા મકસદ હોય?
કપૂરસિંહ
ગોડા મકસદ નથી આપણે આ કયા પણ શું કીધું છે?
તો એટલે ગટરમાં
INDIAN ARMY નો ખતમો કરવાનો.
ખતમો ફાઇનલ.
પણ ગટરમાં રહીને કરવાનું એવું કોણે કીધું? હું અહીં રહીશ તો બોરા ખાવા મળશે.
એ તો બોરા પડે.
મેઠા
પેલો ભણા કઈ ગયો.
મારો.
ના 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 ના, હું ભેગો, તમે ભેગો, તમે ભેગો.
હવની આગળ રહેવું પડશે.
હવની આગળ. એટલે હાલ કેમ ઢાઢો?
ચલો ચલો હાલો તો આપણે અત્યારે સેફટી કરીને રાખો.
ચલો. માર ભોઠો.
હાડો
ચલો, મેળ પડે આજે જ પટાવી ગયો હમણાં બપોરે.
હાડો આજ પટાવી દો.
એટલે મને લેતા તો મને મારશે.
જય સર.
ઘરેથી મેસેજ આવ્યા છે કે દાદીમાં ઓફ થઈ ગયા છે, એટલે ઇમરજન્સી માટે મને રજા મળશે સર?
શું વાત કરી જવાન, રજા માંગવી છે?
હા.
સવારે મીટિંગની અંદર આપણે શું વાત થઈ હતી? કોઈ પણ સૈનિક પોતાનું કર્તવ્ય સંભાળશે, કોઈ ઘરે જવાની વાત નહીં કરે. આપણા દેશની અંદર જે આતંકવાદી હુમલા કરી રહ્યા છે, માટે દેશનું કામ પહેલા, બાકી ઘર.
Sorry sir, I am ready for my duty. Jai Hind.
લાગે પડે.
નથુસિંહ, સાથીદાર
પતાઈ નાખ્યા.
બોકાની અંદર બે શહીદ કરી નાખ્યા છે. મને લાગે એકનો ભાળી ગયો છે મને, અને ફટાફટ નીકળવું પડશે. બોર્ડર અમે તો કોક હોય તો પીડ્યો.
આર કોણ માની
અરે એ તમારું આ તમારું
અરે ઘરે જાઉં છું, ઘરે જાઉં, ઘરે ઘરે જવું છે.
અરે ઘરે લઈ દે. ઉઠે
એને ગીર ભલે પડ્યો મારશે. હા,
પતાવી દે ને કામ. હલવાળો છે. અશરફ! मेरे भाई, क्या हुआ बशर भले? किसने मारा इसको? उस आर्मी वाले को आर्मी ने मार दिया मेरे भाई को।
कि मैं तिरंगे के सम्मान के लिए जी रहा हूं और तिरंगे की रक्षा के लिए अगर मृत्यु का भी वर्ण करना पड़ जाएगा ना, तो तिरंगे में लिपट कर अपने गांव आऊंगा। मेरी मां की कोख धन्य हो जाएगी, मेरी धरती धन्य हो जाएगी, मेरा कुल धन्य हो जाएगा। ये उत्सर्ग की भावना होती है कि सैनिक के हृदय में। और भारत की सेना के आगे संसार की कोई सेना नहीं टिक सकती। किसके बल पर? साधनों के बल पर नहीं, मातृभूमि के प्रति भक्ति के बल पर, अपने राष्ट्र के प्रति निष्ठा के बल पर।
मेरा भाई आका को मैं क्या जवाब दूंगा?
મારા શરીરમાં સૌથી પ્રણ છે.
હા.
હું દેશની રક્ષા કરતો રહીશ.
તમે કોઈ નહીં થાય, હું આવું 2 મિનિટમાં. કોઈ નહીં થાય.
માં તુજે સલામ.
સર.
શું વાત કરી જવાન?
આપણા ઉપર પાડોશી દેશે હુમલો કર્યો છે. વિક્રમસિંહ અને મોજીલો ઘાયલ થઈ ગયા છે.
જવાન, હાલે તમે બોર્ડર પર જાઓ, તમારી જરૂર છે. હું ઇમરજન્સી ટીમને તરત જ મૂકું છું.
પાણી.
હજુ જવાન જીવે છે. સરવાસ, આ મોજીલાએ બહુ સારું કામ કર્યું છે દેશ માટે.
मेरे लिए क्या ऑर्डर है? मुस्कुरा दो प्लीज।